નમસ્કાર મિત્રો, આપણી Gujarat Studies યુટ્યુબ ચેનલમાં ફરી એક વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, જે ઇન્ડિયન પોસ્ટમાં જે ભરતી આવેલી છે જીડીએસ, બીપીએમ, એબીપીએમ, એના ઉપર રિક્રુટમેન્ટ નોટિફિકેશન ઉપર ડિટેલમાં આપણે એ ભરતી વિશે વાત કરી હતી. ઓકે, તો એ વીડિયો ના જોયો જોયો હોય તો એ વીડિયો જોઈ લેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં, કોમેન્ટ સેક્શનમાં વિડીયોની લિંક આપી દઈશ, ત્યાંથી તમે વીડિયો જોઈ શકશો. હવે એ વિડીયોમાં ઘણા બધા લોકોની કોમેન્ટ્સ હતી કે આમાં કોનું સિલેક્શન થતું હોય છે, કે કેટલા પર્સન્ટેજ ઉપર આમાં સિલેક્શન મળતું હોય છે. કેમ કે આ ભરતીમાં કોઈ પણ એક્ઝામ નથી લેવાતી, ડાયરેક્ટ તમારા ધોરણ દસમાના માર્ક્સ જે પર્સન્ટેજ છે એના આધારે તમને સિલેક્શન આપવામાં આવતું હોય છે. તો ઘણા બધા વિદ્યાર્થીઓ પૂછતા હતા કોમેન્ટ કરીને કે મારા આટલા ટકા છે, મારા આટલા ટકા છે, શું આ કેટેગરીમાંથી, આ સર્કલમાંથી અમારું સિલેક્શન ચાન્સીસ છે કે નથી? તો આવા વિવિધ ઘણા બધા કોમેન્ટ્સ હતા. તો મેં મને લાગ્યું કે એક સેપરેટ અલગ વીડિયો બનાવી દઉં કે જે બે હજાર ત્રેવીસમાં કેટલી વેકેન્સી હતી મિત્રો, બે હજાર ત્રેવીસમાં પણ તમને જણાવી દઉં કે ત્રીસ હજાર પ્લસ વેકેન્સી હતી. કેટલી? ત્રીસ હજાર પ્લસ બે હજાર ત્રેવીસમાં પણ વેકેન્સી હતી. અને એમાં ટોટલ અલગ અલગ સાત મેરિટ લિસ્ટ, મેરિટ જે રાઉન્ડ કહેવાય એ અલગ અલગ સાત લિસ્ટ બહાર પાડવામાં આવ્યા હતા. તો આ સાથે સાત લિસ્ટ ઉપરથી આપણે જોઈશું કે કેટલું છેલ્લા લિસ્ટમાં પણ કેટલું કટ ઓફ રહેતું હોય છે કેટેગરી પ્રમાણે આપણે જોવાનો પ્રયત્ન કરીશું, જે કહેવાય કે સર્કલ વાઇઝ. તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કરાવી જજો. તમને એક આઈડિયા આવી હશે કે આ વખતે પણ ચુમ્માલીસ હજાર વેકેન્સી છે, ચુમ્માલીસ હજાર કે પ્લસ વેકેન્સી છે, તો આ વખતે કેટલું ચાન્સીસ રહેશે સિલેક્શનના, તો એની આપણે વાત કરીશું. તો વિડીયોને વધુ ટાઈમ વેસ્ટ કર્યા આગળ આગળ સ્ટાર્ટ કરીએ. બીજું તમને જણાવી દઉં કે આપણી ચેનલ પર નવા હોય અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. આપણી ચેનલ પર આવા જ પ્રકારના સરકારી ભરતીના અપડેટ તમને મળતા રહેશે. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે આ જે મેરિટ લિસ્ટ તમે જોઈ શકો, ગ્રામીણ ડાક સેવક ઓનલાઈન એન્ગેજમેન્ટ, અહીંયા જુલાઈ બે હજાર ત્રેવીસમાં પહેલું લિસ્ટ બહાર પાડવામાં આવ્યું હતું. ગુજરાત સર્કલની જ આપણે વાત કરીશું, બીજા સ્ટેટની આપણે વાત નથી કરવાના, કેમ કે અધર સ્ટેટમાં કોઈ ફોર્મ પણ નથી ભરતું. ગુજરાત સર્કલથી ફોર્મ ભર્યું હોય તો ગુજરાતમાં જ મોસ્ટલી કેન્ડિડેટ એપ્લાય કરતા હોય છે. તો એમાં ગુજરાત સર્કલની વાત કરીએ તો લિસ્ટ નંબર એક, ઓકે, લિસ્ટ નંબર એક તમે જોઈ શકો કે કયા ડિવિઝનમાં, જેમ કે અહીંયા તમે ડિવિઝન જોઈ શકો, અમદાવાદ છે, એવી દર તમારા જિલ્લા પ્રમાણે ડિવિઝન પ્રમાણે તમને જોવા મળશે. અને એમાં પણ ઓફિસ વાઇઝ છે, પોસ્ટ નેમ છે, બરોબર. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો ડાક સેવકનો કેટલા ટકા છે અને અહીંયા તમને કેટેગરી પણ તમે જોવા જોવા મળી રહેશે કે અનરિઝર્વ કેટેગરીમાં તમે જોઈ શકો maximum ninety nine percent, right. એવી જ રીતે તમે જોઈ શકો છો કે અમદાવાદ સિટીમાં ઓફિસ જે ઓફિસ આપેલી છે એ પ્રમાણે તમને કટ ઓફ જોવા મળશે, રાઈટ. તો નાઇન્ટી નાઇનથી માંડીને લાસ્ટ આપણે છેલ્લે સુધી જોવાનો પ્રયત્ન કરીશું કે ક્યાં સુધી આમાં સિલેક્શન માટે બોલાવે છે. તો તમે જોઈ શકો પંચ્યાસી ટકાવાળાને પણ ઓકે સિલેક્શન મળ્યું છે, ઓકે, અમદાવાદ સિટીમાં. અને A B P A B P M assistant branch post master અને એસટી કેટેગરી છે, પણ ખાસ કરીને કેટેગરી પણ ધ્યાનમાં રાખજો, ઓકે, કે કેમ કે કેટેગરી પ્રમાણે પણ તમારું કટ ઓફ જોવામાં આવતું હોય છે. પછી અનરિઝર્વ માટે એસટી માટે, ઓકે, તો એસટી માટે આમાં ફર્સ્ટ લિસ્ટમાં તમે જોઈ શકો મિનિમમ ઓછામાં ઓછા પંચ્યાસી ટકા પણ હોય ને તો તમને સિલેક્શન મળી જાય છે, રાઈટ? ચોર્યાસી ટકાને પણ એબીપીએમમાં, ઓકે, આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરમાં, ઓકે, તો પોસ્ટ પણ એ પ્રમાણે જોઈ શકો, રાઈટ? તો ડાક સેવકમાં તો લગભગ એંસીથી પંચ્યાસીની એંસીથી પંચ્યાસીમાં હોય ને તો પણ એમને ચાન્સ છે, રાઈટ? એસટી કેટેગરીની વાત કરું છું. અનરિઝર્વ માટે તો તમે જોઈ શકો, અનરિઝર્વનું કટ ઓફ બહુ હાઈ જતું હોય છે, right? Ninety plus cut off જાય છે અનરિઝર્વનું, ખાલી ડાક સેવક અને બીપીએમ એબીપીએમમાં, રાઈટ? એવી જ રીતે તમે જોઈ શકો છો, આ જે છે એ અમરેલી ડિવિઝનનું છે, રાઈટ? તો અમરેલી ડિવિઝનમાં પણ તમે જોઈ શકો, જે જ્યાં ઓફિસમાં જેટલી ઓછી વેકેન્સી હશે ત્યાં ગાડી કટ ઓફ પણ એટલું હાઈ જશે, બરાબર? તો જે જિલ્લામાં વેકેન્સી વધારે હોય તો ત્યાં જ તમારે એપ્લાય કરવું જોઈએ. જ્યારે તમે ફોર્મ ભરશો ને ત્યારે તમને ડિસ્ટ્રિક્ટ વાઇઝ, જિલ્લા વાઇઝ, ઓકે, તમને વેકેન્સી જોવા મળશે, ઓકે? તો ફર્સ્ટ લિસ્ટમાં આપણે જોઈએ છે ત્યાં સુધી એટીથી એંસીથી ઓછું કોઈને પણ સિલેક્શન નથી મળ્યું, ઓકે? ઓબીસી જે એસસી એસટી કેન્ડિડેટ છે એમને પણ નથી આપ્યું, રાઈટ? તો એટી પ્લસ કટ ઓફ હોય એસસી એસટીને તો એમને સિલેક્શન છે ફર્સ્ટ રાઉન્ડમાં જ, રાઈટ? હજુ આપણે સેવન લિસ્ટ પણ જોઈશું કે એમાં પણ આપણને આઈડિયા આવશે કે કેટલું કટ ઓફ રહેતું હોય છે. તો અત્યાર સુધી ફર્સ્ટ લિસ્ટમાં જ આપણને ખ્યાલ આવે છે, ઉપર ઉપર બેઝિક આઈડિયા આવે છે કે કટ ઓફ જે છે એ એટી પ્લસ જાય છે એસસી એસટીનું. ઓબીસીની વાત કરીએ ને તો ઓબીસીનું આપણે જ્યાં સુધી જોઈએ છે ત્યાં સુધી આપણને ખબર પડે છે કે ઓબીસી કેટેગરીનું ઓબીસી કેટેગરીનું eighty five plus cut off જાય છે, ઓકે? ત્રીસ હજાર વેકેન્સી હતી એમાં eighty five plus cut off જાય છે ઓબીસીનું. અને આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માટે માસ્ટર છે એ બધાનું નાઇન્ટી પ્લસ જાય છે, ઓકે? તમે જોઈ શકો છો કે ઓબીસી કેટેગરી છે અને એમાં એબીપીએમમાં તમે જોઈ શકો સિત્યાસી કટ ઓફ જોયું છે, એટલે કે પંચ્યાસી પ્લસ હોય પંચ્યાસી પ્લસ હોય તો એમને આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર છે, પછી બ્રાન્ચ પોસ્ટ માસ્ટર માટે ninety plus cut off, okay? જેમ કે તમે જોઈ શકો બ્રાન્ચ પોસ્ટ માસ્ટર અનરિઝર્વને એટી સેવનમાં પણ કટ ઓફ મળ્યું છે બારડોલી ડિવિઝનમાં, રાઈટ મિત્રો? તો તમારા ડિવિઝન પર બહુ મેટર કરે છે કે તમારા કટ ઓફ બાબતે કે તમે કયા ડિવિઝનમાં એપ્લાય કર્યું છે, બરાબર? તો ડિવિઝન કેવી રીતે, તો એ વેકેન્સી ઉપરથી તમને ખ્યાલ આવશે કે કયા ડિવિઝનમાં કેટલી વેકેન્સી છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો કે કટ ઓફ ઓબીસીનું પણ એટી એટે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ પોસ્ટ master. એટલે કહેવાનો મતલબ એ છે કે ઓબીસીમાં પંચ્યાસી પ્લસ હોય ને, પંચ્યાસી પ્લસ, તો આરામથી તમે એબીપીએમની પોસ્ટ છે ને એ મળી રહેશે. એબીપીએમ બીપીએમની પોસ્ટ છે એ તમને મળી રહેશે. જેમ કે અહીંયા તમે જોઈ શકો કે બીપીએમમાં ઓબીસી સિત્યાસી ટકે પણ બારડોલી ડિવિઝનમાં મળી ગયું છે, રાઈટ? હાઈએસ્ટ પોસ્ટ, બાર હજાર સેલેરીવાળી પોસ્ટ, રાઈટ? તો જોઈ શકો એમ.
રાઈટ? તો આ પ્રમાણે છે. તો ઓબીસી કેટેગરીમાંથી જે પણ હોય એ લોકોને ચાન્સ ખરેખર પંચ્યાસી ટકા છે. એ લોકોને એંસી ટકાના પણ આ વખતે તો ચાન્સ રહેશે જ. ઓકે, એંસી ટકા વખતે ફર્સ્ટ લિસ્ટમાં જ, ઓકે, ફર્સ્ટ લિસ્ટની જ વાત કરું છું. હજુ આપણે જોઈશું સેકન્ડ લિસ્ટ છે, એની પણ આપણે જોવાનું છે. અહીંયા એસસી એસટી કેન્ડિડેટમાં પણ તમે જોઈ શકો હાયર કટ ઓફ રહ્યું છે ભાવનગર ડિવિઝનમાં. ઓકે, આપણે જોઈશું, નીચે સુધી જોવાનો પ્રયત્ન કરીશું કે કયા ડિવિઝનમાં સૌથી ઓછા કટ ઓફમાં પણ સારી એવી પોસ્ટ મળી રહી છે. ઓકે, જ્યાં સુધી કટ ઓફ જોઈએ છે ત્યાં સુધી એટીથી નીચે તો કોઈને પોસ્ટ નથી મળી ફર્સ્ટ લિસ્ટમાં. એટીથી એંસી ટકા, અહીંયા પંચોતેર ટકા ઉપર મારી એક નજર પહોંચી છે. પીડબ્લ્યુડી કેન્ડિડેટ છે, રાઈટ? પીડબ્લ્યુડી કેન્ડિડેટ છે ગાંધીનગર ડિવિઝનમાં, એમને બીપીએમની પોસ્ટ મળી છે. ખરેખર બહુ સારી વાત છે. પંચોતેર ટકા ઉપર બીપીએમની પોસ્ટ, બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની પોસ્ટ મળી છે. પછી અહીંયા તમે જોઈ શકો એસસી કેન્ડિડેટને સિત્યાસી ટકા છે, રાઈટ? ઓકે, સોરી, મને લાગ્યું સિત્યાસી સિત્યોતેર ટકા છે, સેવન્ટી સેવન. ઓકે, આપણે જોવાનો પ્રયત્ન કરીશું એંસીથી ઓછી, એંસીથી ઓછા કટ ઓફ ઉપર પીડબ્લ્યુડીને કેન્ડિડેટને બીપીએમ છે, એબીપીએમ છે, જે જોઈએ પોસ્ટ મળી રહે છે આરામથી, મને એવું લાગે છે, રાઈટ? આપણે જોઈએ સેવન્ટી ફાઇવ પર્સન્ટ પીડબ્લ્યુડી છે. અગેન સિત્તેરથી એંસીથી ઓછા કેન્ડિડેટમાં આપણે જોવા જઈએ ત્યાં સુધી પીડબ્લ્યુડી કેન્ડિડેટને કટઓફમાં ચાન્સીસ છે, રાઈટ? બાકી બધા જે છે એ લોકોને એંસી ઉપર કટઓફ હોય એમને સિલેક્શન મળ્યું છે ફર્સ્ટ લિસ્ટમાં, રાઈટ? તો આ જે કટઓફની લિસ્ટ છે એની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ડાયરેક્ટ આ લિસ્ટ નંબર એક જોઈ શકશો. તો મિત્રો, આપણે જ્યાં સુધી જોઈએ ત્યાં સુધી આપણને એવું લાગે છે કે એંસીથી નીચે કોઈનો કટ ઓફ નથી આપેલું પહેલાં લિસ્ટમાં. પહેલાં લિસ્ટમાં કોઈનું પણ કટ ઓફ નથી એંસીથી નીચે. ઓકે, એસસી એસટી કેન્ડિડેટ હોય, આ પહેલાં એનાલિસિસ ઉપરથી આપણે એટલું એનાલિસિસ કરી શકાય કે એસસી કેન્ડિડેટ છે, S C S T, okay, S C S T કેન્ડિડેટને કેટલું કટ ઓફ જોઈએ છે? એંસી પ્લસ. એંસી પ્લસ હોય છે તો તમારું સિલેક્શન થઈ જાય છે એસસી એસટીનું પહેલાં જ લિસ્ટમાં. પછી ઓબીસી કેન્ડિડેટ હોય ને, ઓબીસી ઓબીસી કેન્ડિડેટને પંચ્યાસી પ્લસ, ઓકે, પંચ્યાસી પ્લસ કટ ઓફ હોય, પંચ્યાસી હશે ને તો પણ તમારું સિલેક્શન થઈ જશે, અને અથવા તો પંચ્યાસી પ્લસ છે, ઓકે, તો પણ સિલેક્શન થઈ જશે. અને એંસીથી પંચ્યાસીની આજુબાજુ છે ને તો પણ ફર્સ્ટ નહીં તો સેકન્ડ થર્ડ રાઉન્ડમાં તો તમારું સિલેક્શન થઈ જશે એંસી ટકા ઉપર પણ. ઓકે, પછી જનરલ કેટેગરીની વાત કરીએ, અનરિઝર્વ કેન્ડિડેટની વાત કરીએ, ઈડબ્લ્યુએસની વાત કરીએ તો મિત્રો ઈડબ્લ્યુએસ અને જનરલ કેટેગરીમાં, ઈડબ્લ્યુએસ અને જનરલમાં નાઇન્ટી પ્લસ, ઓકે, એટી, આ વખતે એમને પણ એટી ફાઇવ પ્લસ તો એમને પણ સિલેક્શન મળી જશે. ગ્રામ સેવક તો મળી જ જશે, બરોબર? જો તમે પ્રિફરન્સ સારી રીતે આપેલું હશે, ડિવિઝન સરખી રીતે સિલેક્ટ કર્યા હશે તો અનરિઝર્વ અને ઈડબ્લ્યુએસ છે પંચ્યાસી પ્લસ પર કટ ઓફ તો મતલબ સિલેક્શન ચાન્સ છે, રાઈટ? તો આ પહેલાં લિસ્ટ ઉપરથી આટલો આઈડિયા આવે છે મિત્રો આપણને.
હવે આપણી સામે છે બે હજાર ત્રેવીસનું છેલ્લું લિસ્ટ, ઓકે, પાંચમું લિસ્ટ. મેં આગળ વિડીયોના સ્ટાર્ટિંગમાં સેવન સાત લિસ્ટ બતાવ્યા હતા, પરંતુ ખરેખર મને ખ્યાલ પડ્યો, મારી ભૂલ હતી આગળ, કે છેલ્લે પાંચ લિસ્ટ સુધી કટ ઓફ જાહેર કર્યું હતું, રાઈટ? તો આપણે છેલ્લું લિસ્ટ પણ આપણે જોઈ લઈએ. ફર્સ્ટ લિસ્ટ જોયું અને છેલ્લું લિસ્ટ જોઈશું એટલે આપણે ખ્યાલ આવી જશે કે સિલેક્શન કેવી રીતે થતું હોય છે અને કેટલા કટ ઓફ ઉપર, કેટલા પર્સન્ટેજ ઉપર સિલેક્શન મળતું હોય છે. તો લાસ્ટ લિસ્ટમાં તમે જોઈ શકો લાસ્ટ લિસ્ટમાં તમે જોઈ શકો કે ડાક સેવકમાં અમદાવાદમાં અનરિઝર્વને એટી નાઇન ઉપર પણ સિલેક્શન આપી દીધું હતું, જ્યારે પહેલું જે જોયું એમાં ફર્સ્ટ લિસ્ટમાં નાઇન્ટી નાઇન ઉપર હતું. ઓકે, પછી તમે જોઈ શકો એસટી કેન્ડિડેટને, એસટી કેટેગરીને જ્યાં એટી ફાઇવ ઉપર હતું ત્યાં બ્યાસી ઉપર પણ સિલેક્શન મળી જાય છે. ઓકે, તો એવી જ રીતે આપણે ફરી જોવાનો પ્રયત્ન કરીશું કે લાસ્ટ લિસ્ટમાં એંસીથી ઓછા કટ ઓફ ઉપર સિલેક્શન આપ્યું છે કે નહીં, રાઈટ? કેમ કે લાસ્ટ જે વેકેન્સી હતી એ ત્રીસ હજાર જેટલી પણ વેકેન્સી હતી. જેમ કે અહીંયા તમે જોઈ શકો પીડબ્લ્યુડી કેન્ડિડેટને સિત્તેર અથવા તો અહીંયા તમે જોયો છે કે ગઈ વખતે પંચોતેર ટકા ઉપર પીડબ્લ્યુડીને એબીપીએમ જેવી પોસ્ટ મળતી હોય, અહીંયા સિત્તેર ટકા ઉપર પણ પીડબ્લ્યુડીના કેન્ડિડેટને સિલેક્શન મળ્યું છે, રાઈટ? તો cut off obviously fifth merit લિસ્ટમાં ઓછું જતું હોય છે અને તમે જોઈ શકો છો, રાઈટ? આપણે એનો પણ એનાલિસિસ કરીશું. પીડબ્લ્યુડીનું આપણને એક એનાલિસિસ ખ્યાલ આવે છે કે પીડબ્લ્યુડી કેન્ડિડેટ છે એ લોકોને, ઓકે, એ લોકોને સિત્તેરની આજુબાજુ, સિત્તેરથી પંચોતેરની આજુબાજુ પણ કટ ઓફ હોય ને, માર્ક્સ હોય ને, એ લોકો પણ સિલેક્શન થઈ જાય છે. ઓકે, તો એ લોકોને તો ફાયદો જ ફાયદો છે પીડબ્લ્યુડી કેન્ડિડેટને. તો એ લોકોને સિત્તેરથી પંચોતેર ટકા હોય ને તો એમને ચાન્સીસ છે જ, બરોબર? અને આ વખતે તો લગભગ લગભગ કહું છું પાસઠથી સિત્તેરની વચ્ચે છે ને તો પણ એમનું સિલેક્શન થવાના ચાન્સ છે, રાઈટ? રાઈટ, કેમ કે મોસ્ટલી જે કેન્ડિડેટ હશે જે પણ એ આગળની ભરતીમાં એમનું સિલેક્શન થઈ ગયું હશે, જે હાયર કટ ઓફ હશે. તો અહીંયાથી આપણને એટલું ખ્યાલ પડે છે કે આ કટ ઓફમાં પણ એંસીથી ઓછું કટ ઓફ ઉપર તો કોઈને સિલેક્શન નથી મળ્યું, રાઈટ? તો આપણને એટલું ખ્યાલ આવે છે જે જેમાં અહીંયા તમે જોઈ શકો કે ચોસઠ ટકા ઉપર પણ A B P M assistant branch post master, એ પણ વડોદરા ડિવિઝનમાં, બરાબર? તો ખરેખર આ વખતે પણ પીડબ્લ્યુડી કેન્ડિડેટના પૂરેપૂરો ચાન્સ છે કે સાહીઠથી સિત્તેર વચ્ચે ટકા હશે તો પણ સિલેક્શન થઈ જશે એમનું. અને જ્યારે જ્યારે ઓબીસી કેન્ડિડેટ છે, એસસી એસટી કેન્ડિડેટ છે, અહીંયા આપણે આખું લખી દઈએ એનાલિસિસ કે આના ઉપરથી આપણે જે પહેલું લિસ્ટ અને છેલ્લું લિસ્ટ જોયું એના પરથી ખ્યાલ આવી ગયો કે અનરિઝર્વ કેન્ડિડેટ છે અને ઓબી ઈડબ્લ્યુએસ કેન્ડિડેટ છે, ઈડબ્લ્યુએસ કેન્ડિડેટ છે, એમનું જે કટ ઓફ છે ને મિત્રો, એમનું કટ ઓફ આ વખતેની વાત કરું મારા એનાલિસિસ મુજબ જે પહેલું લિસ્ટ અને છેલ્લું લિસ્ટ જોયું એના પરથી કહું છું કે પંચ્યાસી ઉપર પ્લસ ટકા હશે ને તો તમારું સિલેક્શન થઈ જશે. છેલ્લા રાઉન્ડમાં પણ શક્યતા છે કે સિલેક્શન થઈ જશે, બરાબર? પંચ્યાસી પ્લસ ટકા હોવા જોઈશે.
બરોબર? હવે જે ઓબીસી કેન્ડિડેટ છે, ઓબીસી અથવા ઓબીસી કેન્ડિડેટની જ વાત કરી લઈએ, ઓબીસી કેન્ડિડેટ છે જે લોકોએ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ધરાવે છે એ લોકોની વાત કરીએ ને મિત્રો, તો એ લોકોને આ વખતે છેલ્લા રાઉન્ડમાં પણ મેં જોયું એ પ્રમાણે કે એંસીથી એંસી ટકા પણ હશે ને, એંસી પ્લસ ટકા, તો પણ તમારું સિલેક્શન થઈ જશે. ઓકે, લાસ્ટ રાઉન્ડમાં થઈ જશે એવું નથી કહેતો, પરંતુ પૂરેપૂરા ચાન્સ છે, જે એનાલિસિસ કર્યું એના આધારે કહું છું મિત્રો, રાઈટ? અને આ એસસી એસટી કેન્ડિડેટની વાત કરીએ ને, એસસી એસટી કેન્ડિડેટ, તો એસસી એસટી કેન્ડિડેટનું જોયું એ પ્રમાણે એંસી કટ ઓફ પર, okay, assistant branch post master અને બીપીએમ જેવી પોસ્ટ માસ્ટર પણ તમને મળી હશે. જો તમે પોસ્ટ પ્રિફરન્સ સારી આપી હશે ને, વ્યવસ્થિત પોસ્ટ પોસ્ટ પ્રિફરન્સ આપ્યો છે, તમે ડિવિઝન સારું એનાલિસિસ કરીને આપ્યો છે ને, તો પંચોતેર ને એંસી આજુબાજુ પર તમારું સિલેક્શન થઈ જશે, બરોબર? કેમ કે આ વખતે દસ હજાર પ્લસ વેકેન્સી, I think ચૌદ હજાર પ્લસ વેકેન્સી વધારે છે, રાઈટ? ગઈ વખતે ત્રીસ હજાર વેકેન્સી હતી, આ વખતે ચુમ્માલીસ હજાર વેકેન્સી છે, રાઈટ? ચૌદ હજાર વેકેન્સી વધારે છે, તો ક્યાંક ને ક્યાંક કટ ઓફમાં પણ તમને એનો ફરક જોવા મળશે, બરાબર? અને પીડબ્લ્યુડીની આપણે વાત કરીએ એ પ્રમાણે કે પીડબ્લ્યુડીને પીડબ્લ્યુડીને આ વખતે sixty five plus cut off હશે ને, સિક્સટી ફાઇવ અથવા તો સિક્સટી પણ હશે ને, સિક્સટી પણ લખી દઉં છું, સિક્સટી પણ હશે ને તો એમને પણ ફોર્મ ભરી દેવું જોઈએ, એમનું પણ સિલેક્શન થઈ જશે, બરાબર? હવે જે લોકો પૂછતા હતા કે અમારા ચાલીસ ટકા છે, અમારા પચાસ ટકા છે, તો શું અમારા ચાન્સ છે? તો ચાલીસ ટકા પચાસ ટકાથી જો તમે જનરલ કેટેગરીમાં આવો છો તો બિલકુલ ચાન્સ નથી. જનરલ કેટેગરી કેટેગરીમાંથી ફોર્મ ભરો છો તો બિલકુલ ચાન્સ નથી આ વખતે પણ, લગભગ એવું લાગે છે. અને જે લોકો ઓબીસી કેન્ડિડેટ હોય એ લોકો કહે છે કે મારા પચાસ ટકા છે, ચાલીસ ટકા છે, તો એ લોકોને પણ ખરેખર કહું છું નાઇન્ટી નાઇન ટકા તો એમનું પણ સિલેક્શન તો શક્યતા બહુ ઓછી છે. પણ જે પણ છે મેરિટના આધારે અને તમારી પોસ્ટ પ્રિફરન્સના આધાર ઉપર અને એના ઉપર પણ ડિપેન્ડ કરે છે. ઓકે, આ આપણે ખાલી વાત કરી ગુજરાતની, અધર સ્ટેટમાં આઈડિયા નથી આપણને, રાઈટ? કેમ કે અધર સ્ટેટનું આપણે કોઈ એનાલિસિસ નથી કરેલું, રાઈટ? તો ખાસ કરીને એ ધ્યાન રાખવાનું છે કે ચાલીસ પચાસ ટકા જે હોય, સાઠ ટકા હોય તો એ લોકોનું સિલેક્શન બહુ ઓછા ચાન્સીસ છે. પંચોતેર પ્લસ ટકા હોય ને, પંચોતેર પ્લસ ટકા હોય તો આ વખતે કદાચ આશા રાખી શકાય કે છેલ્લા રાઉન્ડમાં આવી જાય, બરાબર? પંચોતેરથી ઓછા ટકા હોય તો બહુ મુશ્કેલ છે સિલેક્શન થવું. પછી જે પણ હોય આપણને કટ ઓફ આવશે એટલે આપણને ખ્યાલ આવી જશે કે કેટલું કટ ઓફ રહેતું હોય છે. બાકી જે છેલ્લું લિસ્ટ પણ જોયું ને એમાં ક્યાંય આપણને એંસી ટકાથી ઓછા પણ છેલ્લા લિસ્ટમાં પણ કોઈને સિલેક્શન નથી થયું, રાઈટ? તો મુશ્કેલ થોડું છે. અહીંયા તમે જોઈ શકો જે પણ છે સિત્તેર આજુબાજુ એ લોકો બધા પીડબ્લ્યુડી કેટેગરીમાં આવે છે એમનું છે.
તો આ હતી સંપૂર્ણ એનાલિસિસ. આ વીડિયો જોયા પછી લગભગ તમને પૂરેપૂરો ખ્યાલ આવી જ ગયો હશે કે સિલેક્શન કોનું થશે ને કોનું નહીં થવાનું, રાઈટ? જે છે એ લાસ્ટ લાસ્ટ બે હજાર ત્રેવીસની ભરતી હતી ને એ જ ભરતીનું એનાલિસિસ તમને છેલ્લું અને પહેલું મેરિટ લિસ્ટ બતાવી દીધું કે કેટલું સિલેક્શન કોનું થાય છે, કઈ કેટેગરીમાં, રાઈટ? અને ડિવિઝન પ્રમાણે પણ વાત કરી છે. બાકી જો તમારું સિક્સટી સેવન્ટી પર્સન્ટ ઉપર થઈ જાય તો you are good luck. તો આ હતી મિત્રો મેરિટ લિસ્ટ બાબતે સંપૂર્ણ ડિસ્કશન, એનાલિસિસ. મળે નેક્સ્ટ વિડીયોમાં. આજે વીડિયો પૂરતું આટલું જ.